નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુલાબી ઠંડી વચ્ચે હવામાન વિભાગે ફરી એકવાર રાજ્યના તાપમાનને લઈને આગાહી કરી છે. આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આપને જણાવી દઈએ કે આગામી ત્રણ દિવસ તાપમાન ફેરફાર થવાની શક્યતા નહિવત રહેશે, જ્યારે ત્રણ દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થઈ શકે છે. તાપમાન ઘટતા ફરી ઠંડીમાં થશે વધારો. હવામાન વિભાગે છેલ્લા ચોવીસ કલાકના તાપમાનની વાત કરતા કહ્યું કે સૌરાષ્ટ્ર રીજન સામાન્ય વરસાદ થયો છે. દાહોદમાં પણ હળવો વરસાદ વરસ્યો છે. આજે અમદાવાદમાં તાપમાન સત્યાવીસ ડિગ્રી નોંધાયું છે, જ્યારે વડોદરામાં ઓગણત્રીસ અને સુરતમાં એકત્રીસ પોઈન્ટ ચાર, જ્યારે રાજકોટમાં એકત્રીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. દ્વારકામાં સત્યાવીસ અને ભુજમાં છવ્વીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે વેરાવળમાં ત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઉત્તરાયણ હવે ઝાઝા દિવસો બાકી નથી, ત્યારે દર વર્ષની જેમ આ વખતે પણ કદાચ પતંગ રસિયાઓના મનમાં એ ચિંતા સતાવી હશે કે આ વર્ષ ઉત્તરાયણ પર પવન કેવો હશે, કારણ કે દર વર્ષ ઉત્તરાયણના દિવસે સવાર સવારમાં પવન ગતિ સારી રહેતી હોય છે, પરંતુ બપોર બાદ પવનની ગતિ ઓછી થઈ જતી હોય છે. આથી પતંગ રસિકો માટે મજા બગડી હોય છે. ત્યારે તાજેતરમાં જ ઉત્તરાયણના પવનને લઈને અંબાલાલ પટેલે મહત્ત્વની આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે અમદાવાદમાં પતંગના રસિકો માટે સારા સમાચાર છે. આ વખતે પવનની ગતિ સારી રહેશે. આ વખતે ઉત્તરાયણ ઉપર વાતાવરણ સાનુકૂળ રહેશે. ઉત્તરાયણના રોજ ઠંડા પવનો ફૂંકાય તેવી શક્યતા જોવા મળી રહી છે. એટલે કે એમ કહી શકાય કે આ વખતે ઉત્તરાયણ પર સારો એવો પવન રહેવાની શક્યતા છે. અત્રે નોંધનીય છે કે હાલ સમગ્ર રાજ્યમાં ઠંડીનું જોર યથાવત છે. રાજ્યમાં તારીખ અગિયાર જાન્યુઆરીએ ઠંડીનો ચમકારો વધશે. ગુજરાતમાં છેલ્લા બે દિવસ ઘણી જગ્યાએ કમોસમી વરસાદના કારણે ઠંડીમાં વધારો જોવા મળ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ઉત્તરીય મેદાનોમાં પવન અને સૂર્યપ્રકાશના કારણે તાપમાનમાં નજીવો વધારો છતાં ઠંડી અને ધુમ્મસની કોઈ રાહત નથી. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ માટે માવઠાની આગાહી કરવામાં આવી નથી. હવામાન વૈજ્ઞાનિકના જણાવ્યા મુજબ રાજ્યમાં હવામાન મોટાભાગે સૂકું રહેશે. આગામી ચાર દિવસ દરમિયાન તાપમાનમાં એક બે ડિગ્રીનો વધારો થઈ શકે છે.
જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.